નમસ્કાર મિત્રો, જય my lifestyle. આજે આપણે જોઈએ એક અ, અલગ ખેડૂતના ત્યાં આવ્યા છે જેમનો વારે ઘડીએ ફોન આવતો હતો કે ભાઈ, બટાકાની અંદર સારું રિઝલ્ટ છે તો તમે એકવાર જોવા આવો. તો આપણી પ્રોડક્ટ કંપનીની, my lifestyle કંપનીની પ્રોડક્ટ આપણે એમને આપી હતી, તો એનાથી શું રિઝલ્ટ મળ્યું છે, કયા ગામના છે, શું નામ છે, તો આપણે એમના મોઢે જ સાંભળીએ. શું નામ છે સાહેબ આપનું?
રાજેન્દ્રસિંહ રાઠોડ.
ઓકે, જિલ્લો કયો?
ગાંધીનગર.
અને ગામ?
પીંપળજ.
ઓકે, તો તમે કઈ કઈ પ્રોડક્ટ આપણી my lifestyle કંપનીની વાપરેલી છે?
ભૂવસ્ત્ર, ગ્રોમેજિક, એમઆઈવી, MI
Olive,
Olive, MI spray plus.
Okay, આટલી પ્રોડક્ટ વાપરવાથી તમે સંતુષ્ટ છો?
હા, સંતુષ્ટ છીએ.
કેવું રિઝલ્ટ છે બટાકામાં?
સારું જોવા મળ્યું છે રિઝલ્ટ અમને.
ઓકે, તમે જોઈ શકો છો બટાકાની અંદર એકદમ શાઇનિંગવાળા બટાકા, મોટા બટાકા. અને એક, અ, એમનું કહેવું છે કે દર સાલ કરતાં આ ફેર બટાકાનું રિઝલ્ટ બહુ સારું છે. પણ કેટલા ટકા ગ્રોથ છે સાહેબ બટાકાની અંદર?
પચાસ ટકા.
પચાસ ટકા ગ્રોથ છે. અને આપણે આપણે માય લાઈફસ્ટાઈલની કંપનીની કેટલા ટકા પ્રોડક્ટ તમે બહારની નાખીને આપણી નાખી?
બહારની પચાસ ટકા પ્રોડક્ટ નાખી હતી અને એમઆઈ લાઈફસ્ટાઈલની પચાસ ટકા પ્રોડક્ટ નાખી હતી.
ઓકે. ઓકે, તો તમે આ પ્રોડક્ટ વાપરવાથી ખુશ છો? તો તમે જોઈ શકો છો કે બટાકાનું આજે નીકળેલા બટાકાનું છે.
હા, ખુશ છીએ.
બીજું ઘણા બધા બટાકા હજુ પાછળ કાઢવાના બાકી છે. હજુ તો બે જ વીઘાના કાઢ્યા છે, પાછળ બી હજુ ઘણા બટાકા કાઢવાના બાકી છે. બીજું કે આ જ વસ્તુ આપણે દરેક ખેડૂતને કહે કે તમે શું આ બીજા ખેડૂતને કહી શકો આ પ્રોડક્ટ વાપરવી જોઈએ?
હા, કહી શકીએ.
કે બીજા ખેડૂતને તમે કહી શકશો કે આ પ્રોડક્ટ વાપરવી જોઈએ?
હા, કહી શકીએ.
ઓકે, તો તમારા મતે તમે આજે ખુશ છો વાપરવાથી?
હા.
ઓકે, તો દરેક બે- ખેડૂતને મારી નમ્ર વિનંતી કે ભાઈ, ઓર્ગેનિક ખેતી કરો. અત્યારનું ભવિષ્ય છે આવનારું. ઓર્ગેનિક ખેતી કરશો તો આપણું સ્વાસ્થ્ય સારું રહેશે અને દરેકનું સ્વાસ્થ્ય સારું રાખ સારું રાખી શકશું. ઓકે, જય my lifestyle, જય હાર્મની.